નમસ્કાર મિત્રો. મિત્રો, ચોવીસ કલાકથી પણ વધુ સમય થવા આવ્યો છે અને chaitar vasava પોલીસ કસ્ટડીમાં છે. તેમનો પરિવાર રીતસરનો લાચાર હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. એફઆઈઆરની કોપી નહોતી આપવામાં આવતી. પાંચ તારીખની મોડી રાત્રે છ તારીખની વહેલી સવાર સુધી આ તમામ બબાલ ચાલી. ચૈતર વસાવાના સમર્થકો મેદાને હતા. કેટલાયને પોલીસે ખદેડી મૂક્યા તો કેટલાય ત્યાં અકબંધ રહ્યા. પરંતુ હું તમને એ દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું જે દ્રશ્યોમાં ચૈતર વસાવાના બંને પત્ની પોલીસ સ્ટેશન પાસે પહોંચી ગયા હતા અને રીતસરની તેમણે એફઆઈઆર કોપી માંગવાની વાત કરી હતી, પરંતુ તેમને કોઈ જવાબ આપવામાં આવ્યો નહોતો. આપ પહેલા એ દ્રશ્ય જુઓ, પછી વકીલની વાત કરીએ.
ના, અમને કોપી આપી દો અને એફઆઈઆર ની કોપી, એફઆઈઆર ની કોપી આપી દો.
આ બતાવું. સારું સારું, વાંધો નહીં, સારું.
આપે સાંભળ્યું કે તેમના બંને પત્ની શું કહી રહ્યા છે. સામાન્ય રીતે પરિવારમાં કોઈ પર આફત આવી પડે તેમાં પણ ધારાસભ્યનો પરિવાર હોય તો મેદાને આવે. અને આ પહેલા પણ ચૈતર વસાવા પર જ્યારે આરોપ લાગ્યા હતા, જેલમાં ગયા હતા, ત્યારે તેના બંને પત્ની તેની માટે ઢાલ બનીને રહ્યા હતા. ફરી તે જ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. વાત એ છે કે સમર્થકો મોડી રાત સુધી ત્યાં રહ્યા, વહેલી સવાર સુધી સમર્થકોનો જમાવડો રહ્યો, કેટલાય દૂર થઈ ગયા, કેટલાય ત્યાં હતા, પણ ચૈતર વસાવાના વકીલ પણ ત્યાં હતા. તેમણે કહ્યું કે પોલીસ બંધારણની ઉપર જઈને કામ કરી રહી છે અને તેમણે તેમનો ઈશારો એક તરફી એ હતો કે ભારતીય જનતા પાર્ટીના ઈશારે પોલીસ કામ કરી રહી છે અને આ પ્રકારનું સુલુક ધારાસભ્ય સાથે કઈ રીતે હોઈ શકે. આપ સાંભળો કે વકીલે શું કહ્યું.
રાજપીપળા પોલીસ સ્ટેશનમાં જે ચૈતરભાઈ વસાવા એમએલએને જે પોલીસ ધરપકડ કરીને લાવેલી છે, અમે એક વકીલના નાતે એમને મળવા માટે પ્રયત્ન કર્યા, પણ અહીંનું પોલીસ ખાતું એટલું નફટ છે કે અમારા વકીલનો જે કાયદો છે, અમારો જે રાઇટ્સ છે, એનું ઉલ્લંઘન કરેલું છે અને અમને મળવા દીધેલા નથી. ભારતીય જનતા પાર્ટીના જે એમના આકાઓના કહ્યા પ્રમાણે આ પોલીસ ખાતું કામ કરે છે અને કાયદો વ્યવસ્થા જે જાળવતી નથી અને અત્યારે અમને મળવા દેવા દીધેલા નથી, જે ખરેખર આ ગંભીર બાબત કહેવાય. એડવોકેટ રંજનભાઈ તડવી.
હું એડવોકેટ રાજેન્દ્ર તડવી. અત્યારે અમારા ક્લાયન્ટ શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ, એમએલએ ડેડિયાપાડા, એમને અમે એક વકીલના નાતેથી અમે એમને મળવા આવેલા હતા. એમના પરિવાર સંબંધી અમને એમ કહેવામાં આવ્યું હતું કે એ એમને ડિટેન કરેલા છે અને એમને એરેસ્ટ કરેલા છે એલસીબી રાજપીપળા પોલીસ સ્ટેશને. તો હાલ અમે એમને મળવા આવેલા હતા.
આપણું ભારતનું બંધારણ પણ એવું કહે છે કે જે કંઈક લીગલ રેમેડી હોય એ આપણા જે કંઈ એરેસ્ટ પર્સન હોય એમને મળવી જોઈએ. પણ અહીંયા એવું દેખાઈ રહેલું છે કે આપણા જે બંધારણને ઉપર પર ઉપર પર જઈને પોલીસ પોતાનું કાર્ય રહી ગઈ છે. બીએનએસએસની ધારા ત્રણ આડત્રીસમાં પણ એવું કહેવામાં આવેલું છે કે એરેસ્ટ પર્સનને એના એના જે રાઇટ્સ છે એ મળવા જોઈએ. તો અહીંયા મહદઅંશે એવું લાગી રહેલું છે કે પોલીસ પોતાના પોતાને બંધારણથી ઉપરવટ જઈને આ જે કાર્ય કરી રહ્યું છે સતત ગેરબંધારણીય છે. અને શ્રી ચૈતરભાઈ વસાવા જે જનતાના ચૂંટાયેલા પ્રતિનિધિ પ્રતિનિધિ હોવા છતાં જો એમના કોન્સ્ટિટ્યુશનનો રાઇટ્સનું વાયોલેશન થતું હોય તો એક સામાન્ય જનતાનું શું તે તમે જોઈ શકો છો. આજે આજે ઉપરવટ જઈને અમે પોલીસ અધિકારીઓની અમે ડીજીપીને બાય ઈમેલ મારફતે અમે એમને રજૂઆત કરી છે. આવનારા સમયમાં એ જોવાનું રહેશે કે ડીજીપી ગુજરાત તરફથી અમને શું રિપ્લાય આપે છે અને આ જનતાના પ્રતિનિધિ એવા શ્રી ચૈતરભાઈ વસાવા બંધારણ જે બંધારણ માટે લડે છે અને જનતાનો અવાજ ઉઠાવે છે, એને જો આ રીતે પોલીસ દબાણ કરીને આ રીતે એરેસ્ટ કરતી હોય તો એ સતત ગેરબંધારણીય છે. અને અમે આના આના મુદ્દે અમે લડતા રહીશું. અમારે હાઈકોર્ટ, ઇવન સુપ્રીમ કોર્ટમાં જવાનું હોય તો અમે આ લડતને અંજામ આપીશું અને જીતીશું. જોહાર.
આપે સાંભળ્યું કે વકીલ શું કહી રહ્યા છે. તમે જુઓ કે આ મામલો લાંબો ચાલવાનો છે. chaitar vasava દક્ષિણ ગુજરાતમાં આદિવાસી વિસ્તારમાં એક મોટી પકડ બનાવી રહ્યા છે અને આ પકડ વધુ મજબૂત ના થાય, સત્યાવીસ સુધીમાં મોટું નુકસાન ના થાય અને સત્યાવીસની ચૂંટણી તો પછી એ પહેલા તમામ ચૂંટણી જે આવી રહી છે તેમાં ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન ન થાય તે માટે chaitar vasava એક અતિ મહત્વનું પરિબળ છે. જો chaitar vasava જેલમાં રહે, chaitar vasava શાંત થાય તો સીધી રીતે અન્ય પક્ષને મોટો ફાયદો થઈ શકે. chaitar vasava ધીરે ધીરે વિસ્તારમાં પોતાનું કદ વધારી રહ્યા છે અને આ જ જોતા એવું કહેવામાં આવે છે કે ભારતીય જનતા પાર્ટીને જે નડતરરૂપ બની રહ્યા છે chaitar vasava, આ જ કારણોસર તેને દૂર કરવા માટે, તેને શાંત કરવા માટે આ બીજો પ્રયોગ તેના પર હાથ ધરવામાં આવ્યો છે. જોઈએ શું થાય છે. chaitar vasava એક અલગ જ વ્યક્તિત્વ ધરાવે છે, લોકો માટે લડે છે, રસ્તા પર આવે છે, આદિવાસી સમાજની વાતો કરે છે. પણ વાત એ છે કે આ પ્રકારની ઘટના પછી શાંત પડે છે કે નહીં, તે બહાર આવે છે કે નહીં, શું થાય છે, Gujarat Tak પર તેના અપડેટ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. Gujarat Tak જોતા રહો. chaitar vasava અને તેની ધરપકડ, તેમની અટકાયતથી લઈ તમામ માહિતી આપના સુધી પહોંચાડતા રહીશું. ધન્યવાદ.